નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉનાવાના મીરા દાતારના સંત સૈયદ ખાલિદ રાષ્ટ્રીય કાર્યકારી એસોસિએશન સુફી ખાનકાના પોતે એક અધ્યક્ષ છે. તેમને ભારત સરકાર દ્વારા પીએફઆઈ પર લગાવેલા બેનથી તેઓ ભારત સરકારના સાથ અને સરકાર અને આવકારી લીધા છે. પીએફઆઈ સંગઠન પર લગાવેલા બેનને તેઓ ત્રણ વર્ષ પહેલા સુફી ખાનકા એસોસિએશન દ્વારા મહેનત કરી પીએફઆઈની પોલ બહાર પાડવાનું કામ કર્યું હતું. સુફી ખાનકા એસોસિએશન દ્વારા પગપાળા રેલી કરી સરકારને જાગૃત કરી હતી. પીએફઆઈ સંગઠન પર કેન્દ્ર સરકારે પાંચ વર્ષ સુધી બેન્ડ લગાવી આતંકવાદ રોકવાનું સફળ કામગીરી કરી છે. હાલમાં એનઆઈએ અને તમામ રાજ્યોની પોલીસ અને અનેક એજન્સીઓએ પીએફઆઈના સંગઠન પર દરોડા પાડ્યા હતા. ત્રણસોથી વધુ લોકોની અટકાયત કરી ધરપકડ કરી હતી. કેન્દ્ર સરકાર દ્વારા પાંચ વર્ષ સુધી બેન લગાવી દેશ પર થતા અત્યાચારને રોકી લેવામાં આવ્યો છે.
અસલામ અલૈકુમ. હું સૂફી સંત સૈયદ ખાલિદ નકવી અલ હુસૈની, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ, સૂફી ખાનકા એસોસિએશન તથા દરગાહ મીરા દાતાર સજ્જાદા નશીન, આપના સમક્ષ આ વિડીયોથી હાજર થઈ અને ભારત સરકારનું અભિવાદન કરું છું કે ભારત સરકારે જે આજે પીએફઆઈ ઉપર બેન મૂકી દીધું છે ભારતભરમાં અને પીએફઆઈ સાથે જેટલી પણ સંગઠન હતા એમના બધા ઉપર બેન મૂકી દેવામાં આવ્યું છે. એ વાતને હું વધાવું છું ખાનકા તરફથી તથા અમારી દરગાહ તરફથી અને ખુશી વ્યક્ત કરું છું કે આવા કથાકથિત આતંકવાદી સંગઠન ઉપર આજે બેન લગાવી દેવામાં આવ્યું. એ સાથે સાથે એક વાત આપને કહેવા માંગુ છું કે જે સૂફી ખાનકા એસોસિએશન છે એ ભારતભરનું સૌથી મોટું સૂફી મુસ્લિમોનું સંગઠન છે, જેનું હું કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષ છું. અમે ત્રણ વર્ષથી આ લગાતાર આ મહેનત કરી રહ્યા હતા ભારતભરમાં ફરી ફરીને બીજા રાજ્યોમાં અને લોકોને સમજાવીને કે આ સંગઠન શું કાર્ય કરે છે અને ભારત સરકારને વારે ઘડી અવગત કરાવતા હતા કે આ સંગઠન ઉપર બેન લગાવવામાં આવે. આ વાતને ભારત સરકારે સાંભળી અને એના ઉપર એક્શન લઈ અને આ સંગઠનને બેન કરી દેવામાં આવ્યું. એ અમને બહુ ખુશી છે. આ સંગઠનને બેન કરાવવા માટે અમારું એસોસિએશન ત્રણ વર્ષથી કાર્ય કરતું હતું. અમે પગપાળા યાત્રા જે કાનપુરથી, યુપી કાનપુરથી કાઢી અને લખન દિલ્હી સુધી જંતર મંતર ઉપર ધરના પ્રદર્શન કર્યા. બીજા બધા રાજ્યોમાં અમે પ્રોગ્રામ કરી, પ્રેસ કોન્ફરન્સ કરી, લોકો સાથે જઈ, લોકોના વચમાં જઈને આ વાત સમજાયા કે આ સંગઠન, આ સંસ્થા જેને P F I, Popular Front of India કહેવામાં આવે છે, એ મુસ્લિમ હિતની સંસ્થા નથી. એ મુસ્લિમોને લોંગ ટાઈમ બહુ મોટું નુકસાન પહોંચાડશે. લોકો એ ટાઈમે ન સમજ્યા, પણ આજે જે રીતે એનઆઈએ તથા ઈડીએ જે કાર્ય કરી અને એમની તમામ દફતરો ઉપર રેડ કરી અને જે ડોક્યુમેન્ટ્સ આજે એમને પ્રાપ્ત થયા છે, એનાથી સાબિત થઈ ગયું છે કે એક આતંકવાદી સંગઠન હતું અને ભારત માટે બહુ મોટો ખતરો હતો, જે આજે બેન કરી દેવામાં આવ્યું. હું ભારત સરકારનો બહુ બહુ આભારી છું કે અમારી વાત ના સાંભળવામાં આવી અને અમારી આ મહેનત રંગ લાવી. જય ભારત, જય હિન્દ.
લાઈવ Adesh News, Gujarat તંત્રી સુનિલ પટેલ.